ભુજમાં આવેલ દેસલસર તળાવ દયનીય હાલતમાં છે ભુજ નગરપાલિકા દ્વારા થોડા સમય પહેલા તળાવની સફાઈ કરવામાં આવી હતી પરંતુ ફરીવાર તળાવમાં જળકુંભી ઉગી નીકળતા વિપક્ષ દ્વારા પાલિકા પાલિકાતંત્રના સત્તાધીશો પર ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે વર્ષોથી જળકુંભી અને ગટરના પાણીથી ભરાયેલા રહેતા ભુજના દેસલસર તળાવની હાલત દયનીય છે હાલ દેસલસર તળાવમાં ફરી એકવાર જળકુંભીનું સામ્રાજ્ય છવાઈ ગયું છે સમગ્ર તળાવમાં ફરી એકવાર ઝેરી વનસ્પતિ જળકુંભીનો પેસારો થઈ ગયો છે ભુજમાં આવેલ રાજાશાહી સમયના ઐતિહાસિક તળાવને ભારે જોવા મળી રહી છે નગરપાલિકા દ્વારા દેસલસર તળાવના બ્યુટિફિકેશન માટે મોટી વાતો અને જાહેરાત કરવામાં આવી હતી ભુજ નગરપાલિકા દ્વારા દિલ્હીની સંસ્થાની મદદથી તળાવમાંથી જળકુંભી દૂર કરવામાં આવી હતી જોકે હાલ તળાવમાં ફરીવાર જળકુંભી ઉગી નીકળતા

આ આયસુબેનની તબિયત પણ ના તંદુરસ્તના કારણે સાથે નથી આવી શક્યા એટલે મને ખાસ ફોન કરીને કીધું કે ભાઈ તમે પૂછા કરી આવો દેસર તળાવનો કામગીરી ચાલુ થઈ કે નહીં એટલે હું એના માટે ખાસ આવ્યો હતો પ્રમુખશ્રી પાસે અત્યારે પણ રજૂઆત કરી કે બેન તે દેશસર તળાવ માટેનું તમે શું કાર્ય કર્યું અને અત્યાર સુધી શું કામગીરી થઈ છે આના માટે બેનનું એવું કહેવું હતું કે અમે ગટરનો જે પાણી અંદર આવતો હતો તે બંધ કરી નાખ્યું છે ને હવે આ જળકુંભી કાઢવા અને આ દેસર તળાવમાંથી પાણી કાઢવા માટેના અમારા જે પ્રયત્નો છે એ ચાલુ જ છે અને એના માટે અમે ભુજના અમારા ધારાસભ્યને પણ આ બાબતે રજૂઆત કરવી કરી અને બહારથી મશીન મંગાવી અને આ પાણી નો નિકાલ કરી અને જળકુંભીનો પણ નાશ કરશે એવી અમને અત્યારે ખાતરી આપી છે ચોક્કસપણે આ કઈ પ્રક્રિયાથી આપ જે કાર્ય કરે એના ઉપર વધુ આધાર રહેશે કારણ કે અત્યારે ચેરમેનશ્રી પણ બહાર ગામ હોય ચીફ ઓફિસર પણ નથી એટલે આ કામગીરી જ્યારે પણ ચાલુ થાય ત્યારે એના ઉપર અમારી ખાસ નજર રહેશે કે આમાં કોઈ અત્યારે ભ્રષ્ટાચાર ન થાય અને જળકુંભીનો કાયમી નિકાલ તળાવમાંથી આવે એનો મોટામાં મોટો પ્રશ્ન ગટરની ચેમ્બરો છે અને જ્યાં સુધી ગટરની ચેમ્બરો આમાંથી કાઢવામાં નહીં આવે ત્યાં સુધી આ પ્રશ્ન કાયમી માટે હલ થઈ શકે તેમ નથી એવી પણ અમારી રજૂઆત હતી ચોક્કસપણે અત્યારે તમે જોઈ શકો છો કે નગરપાલિકાની અંદર પદાધિકારી કે અધિકારી કોઈ પણ હાજર નથી અને વારંવાર અમારી રજૂઆતો હોય છે કે ચીફ ઓફિસર શ્રી અત્યારે સોળ તારીખ સુધી રજામાં છે અને તો આ ચીફ ઓફિસરના ચાર્જમાં જે પણ હોય એને ખરેખર ભુજ શહેર એક પર્યટન તરીકે પણ છે અને પ્રવાસન ધામ તરીકે જે લોકો ભુજમાં આજે આવી રહ્યા હોય અને નગરપાલિકાની જ્યારે સફાઈનો હોય કે ક્યાંક જાહેર રસ્તા ઉપર ગટરના પાણી નીકળતા હોય આના માટેની જ્યારે રજૂઆતો કરવા આવીએ ત્યારે કોઈ પણ શાખામાં જવાબદાર અધિકારીઓ હાજર નથી હોતા આ અંગે ન છૂટકે હવે અમે આ બાબતે પણ કલેક્ટરશ્રીને રજૂઆત કરવાના છીએ અને કલેક્ટર સાહેબનું ધ્યાન દોરવાનું અમે નક્કી કર્યું છે છેલ્લા આ એક એકાદ અઠવાડિયામાં કલેક્ટર સાહેબને પણ આ બાબતે અમે આવેદનપત્ર આપશીએ કે સાહેબ તમે જુઓ નગરપાલિકાની જો નહીં આવે એક અઠવાડિયામાં તો નગરપાલિકાની પરિસ્થિતિ સુધરે એવી કોઈ શક્યતા લાગતી નથી આનો ખરેખર અને નગરપાલિકાને સુપરસીટ કરવામાં આવે એવી અમારી માગ રહેશે ચોક્કસપણે અમે જે કાર્યક્રમ આપ્યું છે અને એ આપવાની છે જ અમારી તૈયારી જ છે પણ અત્યારે જ્યારે અત્યારે ગટરનો પાણીનો જે અંદર આવતું હતું આવતું પાણી બંધ થઈ ગયું છે હજી પણ અમે થોડાક દિવસો રાહ જોશીએ કે આ તળાવમાંથી સંપૂર્ણપણે આ ગટરનો પાણીનો નિકાલ કરવાની કામગીરી ચાલુ કરવામાં આવે જળકુંભી કાઢવાની કામગીરી ચાલુ કરવામાં આવે જો નહીં આવે